સાંતલપુર તાલુકો સાંતલપુર મુકામે ગાડી સળગી છે ગેસની ભરેલી જોઈ શકો છો સાંતલપુરનો પુલિયુ છે અને અહીંયા સાંતલપુર છે આ સાંતલપુર સિટી લાગે અને આ બ્રિજ છે બ્રિજ ઉપર ગાડી સળગેલી છે તરત મેં ફાયર બ્રિગેડને જાણ કરેલી તો હજુ ફાયર બ્રિગેડ આવ્યું નથી ગાડી આખી સળગી જવા આવી પાંચ દસ મિનિટ પહેલા મેં જાણ કરેલી છે પોલીસનો સ્ટાફ તરત આવી ગયો પરંતુ હજી સુધી આ ડ્રાઈવર છે ગાડી સળગી ગાડી સળગી એનું મેન કારણ ટાયર ફૂટવાનું છે અને ટાયર પણ થોડું ખરાબ હતું ડ્રાઈવર એવું કેવું થાય છે જોઈ શકો છો હવે ફાયર બ્રિગેડ ની ટીમ આવી છે લગભગ વીસ મિનિટ થઈ ગઈ આ ગાડી સળગી પચીસ મિનિટ ઉપર થવા આવ્યું છે આજે આ અહિયાં જે લોકો છે બધાનું એવું કેવું છે કે અહિયાં રસ્તો તૂટેલો છે એના કારણે ટાયર તૂટ્યું અને પચ્ચીસ મિનિટ થઈ ત્યારે લાય બંબો ફાયર બ્રિગેડની ટીમ આવી છે જ્યારે પોલીસ લે જોઈ શકો છો ને તમે હવે રસ્તો કોના કારણે બેકાર છે એ બધું હવે જાણવાનો વિષય છે પરંતુ પચીસ મિનિટ ત્રીસ મિનિટ જેવી થયું ત્યારે આ ગાડી આવી છે ફાયર બ્રિગેડની અને જ્યારે પોલીસનો શાપ ફક્ત બે ત્રણ મિનિટમાં જ આવ્યો હતો અને એટલી આ એક સેન્સિટિવ એરિયા છે કે નીચે સિટી લાગે છે આજુબાજુમાં જો ગામ છે બધા આ બાજુમાં રહેણાંક વિસ્તાર છે અને એક જે પુલ ઉપર ગાડી પડી છે કદાચ સળગીને એની અંદર બ્લાસ્ટ થયો તો સીધો નીચે માણસો છે નીચે રહેણાંક એરિયા છે પુલ એ ટૂટું એમ છે અને પુલ પણ એટલો જે બ્રિજ છે ને એ પણ તૂટેલો જ છે આ ગાડીનો કન્ડેક્ટર છે ડાયા નીચેથી મારો ટાયર હા ટાયર ટાયર કેસે ફટા રસ્તા ખરાબ હતા થોડા ભી આવી ખરાબતા ટાયર બેટ ગ્યા હા ઇનકા કહેના है कि रास्ता भी खराब था इसलिए टायर फटा તમે જોઈ શકો છો અહીંયા કેટલી પબ્લિક ભેગી થઈ ચૂકી છે અને હાઈવે આખો બ્લોક કરી દેવામાં આવ્યો છે અહીંયા સિટી એરિયા છે બધો જ નીચેથી ગાડીઓ ડ્રાઇવર કરવામાં આવી છે અહીંયાથી હજુ સુધી કોઈ પત્રકાર નથી આવ્યો આટલો બધો પબ્લિક છે સુધી કોઈ પત્રકાર નથી આવ્યો જોઈ શકો છો બંબાનું પાણી પણ એટલે સુધી નથી પહોંચતું અને સાયદ હવે બ્લાસ્ટ થવાની તૈયારીમાં છે આપણી સાથે મા આશાપુરા ન્યૂઝના પત્રકાર આપણી સાથે જોડાયા છે એમને પૂછે પપ્પુ આ ટાયર ફૂટ્યું એના કારણે હું લાઈવ હતો ને જોતો હતો તો આ ટાયર ફૂટ્યો એના કારણે એક્સિડન્ટ થયો છે ને આ ગાડી નીચે પડતા પડતા રહી ગઈ છે નીચે સેન્સિટિવ એરિયા છે ગ્રામીણ એરિયા છે નીચે લોકો રહે છે પોતાના મકાન છે ક્યાંક ને ક્યાંક તમે શું કહેવા માંગો છો આના વિશે તમારી વાત સાચી છે મેન તો રોડ ની બેદરકારી છે પણ કેટલી છે પણ આ લોકો નથી ગટર વિશે કરતા નથી આના વિશે કરતા કારણે આ છે ગાડી પડેલી છે બ્રિજ તૂટેલો છે એના કારણે આવું થાય અહીંયા તૂટેલો છે આપડે આગળ જઈએ ને પણ તૂટેલો છે ફાયર બ્રિગેડ ની પણ થોડી બેદરકારી હોઈ શકે કારણ કે પોલીસ નો સ્ટાફ ફક્ત બે મિનિટ માં જ પહોંચી આવ્યો તો આ ગાડી સળગી એટલે અને ફાયર બ્રિગેડ ની ટીમ આવી ત્રીસ મિનિટ આવી ફાયર બ્રિગેડ તો શું છે કંપની પ્રાઇવેટ કંપની છે અચ્છા અચ્છા પ્રાઇવેટ કંપની વાળો છે એમાં આપડે કઈ કઈ ના આવી બરાબર સારું કેવાય આવે છે બરાબર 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 અચ્છા તો જોઈ શકો છો અહીંયા ક્યાંક ને ક્યાંક પોલીસ સ્ટાફ ટાઈમ પહોંચ્યો છે પરંતુ આની ઉપર હવે કંટ્રોલ મેળવવો બહુ મુશ્કેલ છે હવે એ ટેન્કરમાં કોઈ જગ્યાએથી લીકેજ નથી અને બ્લાસ્ટ થવાની પૂરેપૂરી શક્યતા છે લાઈવ મારી નજર સામે આ ટાયર તૂટ્યું છે અને હવે એ ગાડીની બ્લાસ્ટ થવાની તૈયારી છે ડ્રાઈવર અને કંડક્ટર બંને સુરક્ષિત છે જોઈ શકો છો પાણી નાખવાની કોશિશ થઈ રહી છે પણ હજી સુધી એનો આગ ઉપર કંટ્રોલ મેળવવામાં આવ્યો નથી એક એક કરીને બધા ટાયર તૂટી ગયા હતા ફરી એકવાર બતાવું અહીંયા જો આ ગાડીઓની લાઈન લાગી છે અત્યારે બધી ગાડીઓ આ બાજુ નીકળે છે આ બાજુ નીચે રોડ ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે અને બધો સેન્સિટિવ એરિયા છે અહીંયા લોકો રહે છે રહેણાંક એરિયા છે સિટી એરિયા છે જે જગ્યાએ ગાડી સળગે છે એની બાજુમાં બધે રહેણાંક એરિયા છે લોકો રહે છે ને એક ચેટ નીચે તમે જોઈ શકો છો હાલ પણ માણસો ફરે છે એ નીચે જોઈ શકો છો તમે એ જગ્યાએ ગાડી પડી છે ને ત્યાં પુલ પણ તૂટેલો છે જો એ ગાડી નો બ્લાસ્ટ થયો તો પુલ સ્પીધો નીચે દેવાનો કે આ ગાડી અત્યારે હાલ ગેસ ભરેલો નથી ગેસ ના હોય કે ઘરેલો હોય ગેસ ખાલી પણ હોય ને તો પણ એના બ્લાસ્ટના ચાન્સી જતો હોય વાર લીકેજ હોય તો બ્લાસ્ટ આજુબાજુમાં વસ્તીનો એરિયા કદાચ આ ફાટ્યો નથી ફાટ્યો હોય તો આની પરિસ્થિતિ આજુબાજુ કેટલા વિસ્તારમાં વિસ્તારમાં આજુબાજુના ત્રણેક કિલોમીટર ના ઘેરાને અસર તમે જોઈ શકો છો અહિયાં લગભગ એક થી બે કિલોમીટર ત્રણ કિલોમીટર જેવી લાઈન લાગેલી છે ટ્રાફિક જામ થઈ ગયો છે જોઈ શકો છો અહીંયાથી થી ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે ગાડી છે ફાયર આ ત્રણ થી ચાર કિલોમીટર ઉપર ટ્રાફિક થઈ ગયું છે મેન કંડલા હાઈવે છે અને સિટી પણ છે સાંતલપુર સિટી વચ્ચો વચ્ચ આ બ્રિજ આવેલો છે અને બ્રિજ ની ઉપર ગાડી સળગી છે આ ફાયર બ્રિગેડ ની બીજી ગાડી પણ આવી છે એક કલાક થવા આવ્યો ત્યારે બીજી ગાડી આવી છે ક્યાંક ને ક્યાંક રોડ પણ અહીંયા આ પુલિયા ઉપર ખરાબ છે તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો સામે ગાડી સળગેલી છે આ બાજુ પણ રહેણાંક વિસ્તાર છે અને આ બાજુ પણ રહેણાંક વિસ્તાર છે લોકો રહે છે વચ્ચે બ્રિજ આવેલો છે અને સાંતલપુર જિલ્લો કિલોમીટર જોઈ લો આ સાંતલપુર આ જગ્યાએ ગાડીનું ટાયર તૂટેલું અહીંયા તૂટેલું ગાડીનું ટાયર સૌ પ્રથમ અને પછી ત્યારબાદ ગાડી આમાં અથડાયેલી અને આમાં અથડાઈ અને ત્યારબાદ આ બાજુ ગયેલી પણ પરંતુ ડ્રાઈવરે પૂરેપૂરો કંટ્રોલ કરતાં ગાડી કંટ્રોલ થઈ ગયેલી તમે જોઈ શકો છો આ જગ્યાએ ગાડી અથડાયેલી હતી એટલે ક્યાંક ને ક્યાંક ટાયરની મેઇન જિમ્મેદારી ક્યાંક ને ક્યાંક ટાયર તૂટવાના કારણે આ બનાવ બન્યો હોય એવું લાગી રહ્યું છે કારણ કે અહિયાં રોડ કોઈ ખરાબ નથી આટલામાં રોડ તો સારો જ છે આટલામાં રોડ સારો છે પણ ટાયર તૂટ્યો એના કારણે આ એક્સિડન્ટ થયેલો છે અને બીજી એક ગાડી એની પાછળ છે તમે જોઈ શકો છો શરૂઆતમાં કારણ એવું બતાવતા હતા ડ્રાઈવર કે રોડ ખરાબ છે પરંતુ રોડ તો ખરાબ છે પણ જે જગ્યાએ ટાયર ફૂટ્યું એ જગ્યાએ રોડ ખરાબ નથી તમે જોઈ શકો છો અહીંયા હજુ સુધી એક કલાક થવા આવ્યો એક કલાક દોઢ કલાક થવા આવ્યો હજી સુધી આ ઇન્ડિયન ગેસ ઇન્ડિયન ઓઇલનું કંઈક ટેન્કર છે ઇન્ડિયન ગેસનું હવે પૂરેપૂરો કંટ્રોલ આ ગાડી ઉપર ટેન્કર ઉપર આગ ઉપર મેળવી લેવામાં આવ્યો છે અને હજી સુધી ફાયર બ્રિગેડની ટીમ ઠંડુ પાડવાની કોશિશ કરી રહી છે તમે જોઈ શકો છો જે ટેન્કર પડ્યું છે એની પાછળ એકદમ રહેણાંક વિસ્તાર જે અહીંયા લોકો રહે છે જોઈ શકો છો ઇન્ડિયન ઇન્ડિયન નું ગેસ નું ટેન્કર છે આખી આખું કોઈ જાનહાની થયેલી નથી